જો હવે દેખાય.
ખાલી દેખાય એનું શું કામ? દેડકો ક્યાં?
દેડકો આવે મળે તો પછી ખબર પડે. શું ભૂલી આવ્યા ઘરે?
મારા જારા ભૂલી આવ્યો કુલચલ પકડવાના.
હજી ઝારા લઈને આવવાના હતા નહીં તમે તો?
હા, જારા ઘરે ભૂલી આવ્યો.
વાંધો નહીં, હાલો ફાકી બનાવી નાખો.
હવે ફાંકી બના
પોસ્ટ એવા આપો છો જાણે મિલિયન બે મિલિયન આવતા હોય.
આપણા માટે એટલા ઘણા બસો અઢીસો.
ફોટા ના પાડતો હોય તો.
આ વીડીયો ઉતારે.
હા, એ વીડીયો ચાલુ, એ વીડીયો તો વહી જશે, ડિલેટ બિલેટ ના થાય હવે.
હા તો મોકલતો નહીં હો વીડીયો, આ ડિલીટ મારી નાખજે આ વીડીયો.
તો સ્વાગત છે ભાઈ લોગ તમારો આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે માકુલની ફિશિંગનો છઠ્ઠો દિવસ છે. જોઈએ આપણે આજે કેટલા માકુલ આવે છે. કાલે તો આપણે મોડા થઈ ગયા હતા એટલે એક જ આવ્યો હતો. આજે આપણે વાઘો નાખી દીધો છે. જોઈએ હવે કેટલા આવે છે. આ બોયા દેખાય છે નહીં, વાઘો ભેરો છે આપણે અહીંયા. પાણી હવે ક્લિયર ઘણું થઈ ગયું, હજી થોડો ઘણો ડોરો છે પાણી.
આજે હેરાન
હું બોલો
આજે હેરાન જ થવાના છે. રોજ હેરાન થાય ને ખબર જ છે, હેરાન થવા જાય.
તારે આવાય જ નહીં, ઘરે જ રહેવાય તારે.
તો આ જો આપણો નુંગિયો બા પાણી ચોખ્ખો કરશે દરિયામાં. હાલ નુંગિયા બા.
અહીંયા તો દેખાય, અહીંયા ના અહીં નો લે ચોખ્ખું એટલે શીરો તો થયો કહેવાય ઉતરે.
થઈ ગયો છે ચોખ્ખો ક્લિયર.
તો ભાઈ લો જોઈ શકો છો તમે, હમણાં પાણીમાં દેખાતું નથી. આ તેલ મારીને તો ક્લિયર થઈ જશે બધું. આમાં તેલ જ નથી, હું લઈ લીધો છે. જો હવે દેખાય.
ખાલી દેખાય એનું શું કામ? દેડકો ક્યાં?
દેડકો આવે મળે તો પછી ખબર પડે.
તો તેલ શું કામ વાપરે?
ખબર પડે ને આમાં ફોનમાં કેવું પડે વિડીયામાં. આવી રીતના અમે દેડકો જોઈ લઈ તેલ મારીને. જો બાબુરાવ કષ્ટાઈ લે પકડો ક્યાંય.
નુંગિયા ભાઈ મને આમાં કાંઈ નથી દેખાતું.
દેખાવાનો નથી, સસ્તો તેલ છે.
પાંચ રૂપિયા વાળો તેલ લાગે છે. આ જોતા લુખેશ
તેલ નહીં આ
હા જાય જો
કચ્છો જાય કચ્છો,
અહીંયા આવે,
જોતા જાય મારો માલ.
કચ્છો છે કે કચ્છી?
અહીંયા મચ્છી ખવડાવું. આવે જો આમ ભાઈ, એ ચક્કર મારીને આવું છું, ચક્કર મારતો આમ
કચ્છો છે કે કચ્છી?
અબે સાલે.
કચ્છી તો ભાઈ લોગ અકબર ને હુસેનભાઈ ઓળકો ધોઈ છે, કેમ કે આ ઓળકો વેચાઈ ગયો છે. વેચાય તો ક્યારનો ગયો તો, પણ આપણે એને જે ભાઈને વેચ્યો છે ને એને કાલે સોંપવાનું છે. તો ઓળકો ધોઈ બોઈને દઈએ તો સારું લાગે ને. આજે આપણે કાંઈ માકુલ આવ્યા નથી, આજે આપણે સાવ ખાલી ગઈ ફિશિંગ. અમે ભાઈને કીધું હતું માકુલ મળે જ ને ત્યાં સુધી અમે ઓળકો રાખશું, પછી તમને સોંપી દેશું. વેચાય તો ક્યારનો ગયો, હવે એને સોંપી દેશું. હવે એક જ ઓળકાથી ધંધો કરશું. બરાબર? હવે કેમાં જ આવું?
હવે જેલી ફિશ મારવા.
ઓલો ઓળકો પડ્યો ને આપણો મોટો, હવે એનાથી આપણે જેલી ફિશ મારશું. હવે લોંગ ટીપ જ કરશું એનાથી. હલો લુંગિયા ભાઈ, ધોવાઈ ગયો?
ખીચામાં હું બિસ્કિટ પહેર્યા જાઉં.
ખીચામાં દાર પડી ગયો, દેવી જ નહીં.
લાવ લાવ.
તારા ભાગની તું ખાઈ ગઈ, મારા ભાગની પડી. ભાઈ લોગ આપણી ફિશિંગ તો પૂરી થઈ ગઈ આજની. હવે આપણે ઘણા દિવસથી આ Sudarshan Setu Bridge ઉપર ગયા નથી. આપણે જાશું રાતના અહીંયા નાય બાય ખાઈ નાય બાયને ખાઈને ફ્રેશ થઈને આપણે જાશું. જો તમારે વ્યૂ જોવો હોય રાતનો તો બન્યા રહેજો વિડીયામાં. વ્યૂ તો તમે જોયું જ હશે, એવું નથી કે તમે નહીં જોયું હોય. આપણે જાશું અહીંયા, ઘણા દિવસ ગયા નથી ને એટલે. નીકળશો? હું જે રાતના જવાનું છે આપણે Sudarshan Setu Bridge ઉપર, તમારે આવવાનું છે હુસેનભાઈ?
હા, હું તો આવી જરા લઈને, તન જરા લઈ લે ભેગા.
જરાય લઈ લેવા, જ્યાં ડટકા પકડવું.
હો
દેડકા ને કુલચલ પકડવા.
તમારે આવવાનું છે અકબર?
હું આવું પણ રાઈસ કરાવો તો આવું, નકર નથી આવું.
કઈ વાંધો નહીં, તું અહીંયા જ રહેજે, તારી જરૂર નથી. હું ને હુસેનભાઈ વહી જશું.
રાઈસ નું કઈ કરાવો તો આવું. હે
ના ના કાંઈ વાંધો નથી, તારી જરૂર નથી, અમે બે જણા જઈ આવશું. તો ભાઈ લોગ આપણે પહોંચીએ વાત Sudarshan Setu Bridge ઉપર. આપણા ભેગા ફારૂકભાઈ પણ આવ્યા હતા, ઘરે આવ્યા હતા તો ફ્રી હતા, તો એ આપણા ભેગા આવ્યા. હુસેનભાઈ ને અકબરભાઈ આગળ જ્યાં ગાડી જાય ને એ અકબરભાઈ ને હુસેનભાઈ છે. તો આવી ગયા છે આપણી જગ્યા ઉપર. ભાઈ લોગ દબાવ ભાઈ, ત્યાં દબાવી નાખ. આ આપણી જગ્યા આ જ છે, વચ્ચો જ ઊભી રાખવાની. દબાવે. તો ભાઈ લોગ અમે જ્યારે પણ આવીએ ને બ્રિજ ઉપર ત્યારે અહીંયા જ ઊભા રહીએ, વચ્ચો વચ્ચ.
અરે દિલ જો તુમ્હારા.
એક આમ બાજુ થાંભલો ને એક આમ બાજુ,
વાળ સામે વીર યાર.
અહીંયા વચમાં જ આપણે રાખીએ ગાડીઓને, અહીંયા જ બેસીએ.
બોલો. હા તારે ટોપી લાવ ને.
ભાઈ લોગ અહીંયા આવ્યા તો અમારું તો ધ્યાન ના પડ્યો, પણ આપણા નાનકડા ભાઈનું ધ્યાન પડી ગયું ને દસ ની નોટ મળી.
દસ રૂપિયા મળ્યા. ઓહો,
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
હવે ફૂલ વાપરશે, વેફરું ખાશે. તો ભાઈલોગ આજે રાતના હમણાં આવી ટ્રાફિક છે નહીં અહીંયા, દિવસના તો ફૂલ ટ્રાફિક હોય છે. અમુક અમુક ટાઈમે રાતના પણ ફૂલ ટ્રાફિક હોય છે. હજી સાડા નવ વાગ્યા છે આજના,
આપણા બોસ ખબર છે ને ગેમ
એટલી બધી ટ્રાફિક છે નહીં આજે, ખાલી ખાલી ભર્યું જ આખો બ્રિજ.
હા તો ભાઈ છે તો ચોખ્ખું છે.
નકર ફોટા પાડવા વાળા ને વિડીયા બનાવવા વાળા ઘણા હોય છે.
હા તો ભાઈ ગેમ ભાઈ મેચ કરો.
આ જો ફોટા જ પાડે છે સ્ટોરી માટે અકબરભાઈ ને ફારૂકભાઈ. સ્ટોરીમાં એમાં વ્યૂઝ ફૂલ આવે ને એ લોકોને, એટલે ફોટા પાડે.
હા
શું ભૂલી આવ્યા ઘરે?
મારા જારા ભૂલી આવ્યો કુલચલ પકડવાના.
હજી ઝારા લઈને આવવાના હતા નહીં તમે તો.
હા, જારા ઘરે ભૂલી આવ્યો.
વાંધો નહીં, હાલો ફાકી બનાવી નાખો.
ફાંકી બનાવી નાખ.
અને આ અકબરભાઈ ને ફારૂકભાઈ ફોટા પાડે છે. અકબરભાઈ પોસ્ટ આપે છે ને ફારૂક ફોટા પાડે છે. ઇન્સ્ટાગ્રામની સ્ટોરી માટે પોસ્ટ આપે છે. આપણે જોઈએ, પૂછીએ એને અકબરને કે કેટલાક વ્યૂઝ આવે છે એવા પોસ્ટ આપે છે. તો તમને વ્યૂઝ કેટલા આવે છે ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં?
બસો અઢીસો આવી જાય
બસ પોસ્ટ તો એવા આપો છો જાણે મિલિયન બે મિલિયન આવતા હોય.
આપણા માટે એટલા ઘણા બસો અઢીસો.
ફોટા ના પાડતો હોય તો.
આ વિડીયો ઉતારે.
હા, એ વિડીયો ચાલુ, એ વિડીયો તો વહી જાય, ડિલેટ બિલેટ ના થાય.
હા તો એ મોકલ દો નહીં હો વિડીયો, આ ડિલીટ મારી નાખજે આ વિડીયો, મારી બેઇજ્જતી થઈ જાય.
હવે ખબર પાડવી જોઈએ ને કે આ પોસ્ટ એવા આપે છે બસો અઢીસો વ્યૂઝ માટે ખાલી. મિલિયન બે મિલિયન પોસ્ટ આવતા હોય તો મને લાગે છે વાં ચડી જાય ઉપર, વાં ઉપર ચડી ફોટા પડાવે. બની ગઈ ભાઈ ફાકી.
ઓ, બની ગઈ.
હાલો તો ભાઈ લોગ ફોટા વોટા ક્લિક કરીને આપણે નીકળી ગયા પાછા ઘર ભેગા. તો આજનો વિડીયો આપણો અહીંયા પૂરો થાય. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ,
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં ભાઈ લોગ.